ગુજરાતના ગોંડલમાં સગીર યુવકને માર મારવાની ઘટનાથી પાટીદાર સમાજમાં રોષ વ્યાપી ગયો છે. મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયા પર પાટીદાર સમાજના આગેવાનોને લક્ષ્ય કરીને એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે, જેમાં સમાજના કહેવાતા આગેવાનોની ભૂમિકા પર પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ મામલો વધુ વકર્યો. પાટીદાર આગેવાનોને પડકાર ફેંકતી એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. સમાજમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે. પાટીદાર આગેવાનોએ આ મામલે મીટિંગ યોજી. પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે સિંહ તો વિઠ્ઠલ રાદડિયા હતા, જે સમાજ માટે બંદૂક લઈને પણ ફરતા. આજે સમાજના કહેવાતા આગેવાનો ક્યાં ગયા? આ પોસ્ટ દ્વારા સમાજના વર્તમાન આગેવાનોની ભૂમિકા અને સમાજની રક્ષા માટે તેમના પ્રયાસો પર પ્રશ્નાર્થ ઊભો કરવામાં આવ્યો.
જે હમણાં હાલ અમારા ગોંડલમાં એક અમારા સમાજનો બનાવ બન્યો છે, એ બાબતે અમારા સમાજના જેટલા આગેવાનો છે કેમ બધા ચૂપ છે? જ્યારે સમાજની અમારે જરૂર હોય ત્યારે અમારા સમાજના આગેવાનો બધા આઘા ભાગતા જાય છે, કારણ કે સમાજ ક્યારેય અમારા સમાજને લોકોને જે આગેવાનો છે તેને કામ નથી આવતા. કેમ કામ નથી આવતા એ સમાજને વિચારવાનું છે. હમણાં જ હાલમાં ગોંડલમાં અમારે એક પટેલ સમાજમાં મિટિંગ હતી, ત્યારે એક પણ અમારા સમાજના ગોંડલ તાલુકાનો આગેવાન એમાં હાજર નહોતો, કારણ કે તે બધા સમાજના આગેવાનો બની બેઠેલા છે. જ્યારે સમાજની જરૂર પડે ત્યારે સમાજને તે કામ આવતા નથી. એ હવે આપણે ગોંડલ તાલુકાના તમામ જનતાને અને અમારા સમાજના બધા મિત્રોને સમજવું જરૂરી છે.
જે તાજેતરની અંદર બનાવ બન્યો છે, ગોંડલ સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં પટેલ સમાજના એક સગીર યુવકને ત્રણ જણા દ્વારા સોશિયલ મીડિયા ઉપર જે જોયો વિડીયો, એ ઘોર માર મારવામાં આવ્યો છે. એના સંદર્ભમાં પટેલ સમાજની મિટિંગ બોલાવવામાં આવેલી હતી. એ મિટિંગની અંદર અમારી જે માંગો હતી કે જે સરકારશ્રીનો અભિગમ છે એ મુજબ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે વગેરેની વિવિધ માંગો હતી. તેમાં પોલીસે સામે ગુનો નોંધવાની, ખોટી ફરિયાદ કરવાની કામગીરી કરેલી છે. બીજું કે પોલીસે તાત્કાલિક આરોપીઓને પકડી અને જેલ હવાલે કરી દીધેલા છે એવું પણ અમને જાણવા મળ્યું છે. અને પોલીસે નામદાર કોર્ટ સમક્ષ આ આવા આરોપીઓનું કોઈ જાહેરમાં સરઘસ કાઢવા માટે કે એની રિમાન્ડ લેવા માટેની કોઈ કામગીરી છે એ કરેલ નથી એવું પણ અમને જાણવા મળેલ છે. જે જે પ્રમાણે કરવી જોઈએ એ પ્રમાણે એને ધારદાર નામદાર સાહેબ સમક્ષ કદાચ રજૂઆત પણ નથી કરી એવું પણ અમને જાણવા મળેલ છે. અને તાજેતરમાં જે આ બનાવમાં હાલ અમારો જે આ ફિયાસ્કો, અમારી માંગોનો પ્રથમ માંગનો ફિયાસ્કો થયો છે, જેના કારણના રૂપમાં અમારા એક સાથી મિત્ર ધર્મેશભાઈ બુટાણીએ કીધેલું કે ભાઈ ગોંડલ તાલુકાના પાંચ એવા આગેવાનો છે જેના કારણે સમાજને દોરાઈ જવું પડે છે અને સમાજની સાથે આવા અન્યાય પણ થાય છે અને રાજકીય ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે તેનું પાછળપણું કાયમીના માટે રહે છે.